જય માતાજી મિત્રો, જય ભવાની. ભાજપ જવાનીના સૂત્રોચ્ચાર સાથે જબુગામ મુકામે આવેલી સુખરામ કાકાની કોંગ્રેસની પ્રચાર યાત્રાનો શુભારંભ થયો હતો. જબુગામ ગામમાં સુખરામભાઈ રાઠવાનું ફૂલહારથી ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું અને ગામના અબાલ વૃદ્ધ સૌ કાર્યકરો તેમને ભાવથી મળ્યા હતા અને ભેટ્યા હતા. ત્યારે સુખરામ કાકા આવે છે, સુખ સમૃદ્ધિ લાવે છે ના નારા સાથે એમની પ્રચાર યાત્રા જોરશોરમાં જબુગામ ગામે ફરી હતી અને ખૂબ મોટી સંખ્યામાં લોકોએ એમ તેમને સમર્થન આપ્યું હતું અને સુખરામ કાકાની જીત સો ટકા નિશ્ચિત છે આવો ભાવ જગાવ્યો હતો. ત્યારે સુખરામભાઈ રાઠવા પણ આ તબક્કે ખૂબ જ ખુશ દેખાઈ રહ્યા હતા અને જબુગામના વડીલો, યુવાનો, અબાલવૃદ્ધ સૌ તેમની આ પ્રચાર યાત્રામાં જોડાયા હતા અને સુખરામ કાકા આવે છે ના નારા સાથે, એ ગીત સાથે સૌ જબુગામમાં ફર્યા હતા. આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW. હું છું સંજયસિંહ રાણા.
કાનૂની ગેરંટી, દેવું માફ કરી જીએસટી મુક્ત ખેતી આવતે ફૂલ નિશાન સુખરામભાઈ આવે છે. હવે ખેડૂતનો ન્યાય કરવા.
ભ્રષ્ટાચારી ભગાવાયા છે, હાચો રે ન્યાય એ કરવા આવે છે. આ ઉદયપુરની શાન સુખરામભાઈ આવે છે. સરકાર લાવે છે, આ દેશની શાન કોંગ્રેસ આવે છે.
યુવાઓ માટે ન્યાય, ત્રીસ લાખ સરકારી નોકરીઓ, ડિપ્લોમા ડિગ્રી ધારકોને એક વર્ષ માટે પૂરા એક લાખની સહાય.
યુવાનોને ત્રીસ લાખ સરકારી નોકરી, ડિપ્લોમાવાળાને એક લાખની લોટરી.
જયંતિ બહુમતીથી વિજય બનાવશો.
નિશાન રાઠવા સુખરામ આવે છે. અને નારીના ન્યાય કરવા આવે છે, મહિલાને મદદ કરવા આવે છે. આ દેશની શાન કોંગ્રેસ આવે છે.